સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી બસનો અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર દોડતી સ્કૂલ બસ રસ્તાની નજીક પાણી ભરેલા ખાડામાં ખાબકીને ઝાડ સાથે અથડાઈ હતી. દરમિયાન 40 જેટલા વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા. દાંડી રોડ પર સાકેત ચોકડી નજીક બસ પાણી ભરેલા ખાડામાં ફસાઈ હતી, જેથી બસના કાચ તોડીને બાળકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. મોટી જાનહાનિ ટળી હતી. જોકે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. અમુક તો આ ડ્રાઈવરને માર મારવા સુધીની વાત કરતા રોષે ભેટ જોવા મળ્યા હતા. મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ હોવાનું સામે આવ્યું હતું. ઓલપાડ તાલુકાના નરથાણ ગામ પાસે આવેલ મહારાજા અગ્રસેન સ્કૂલના બસને અકસ્માત નડ્યો હતો. કતારગામ વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ ભરીને સ્કૂલે લઈ જવામાં આવી રહ્યા હતા. એ દરમિયાન પોલલેન્ડનું કામ ચાલી રહ્યું હતું અને ખાડો ખોદવામાં આવ્યો હતો. ચોમાસાના કારણે કામ બંધ હતું. સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીઓને સહી સલામત સ્થાનિક લોકો દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.